નવરાત્રીની સાચી આરાધના, ફેશન નહીં, પ્રેમ અને સન્માનથી પૂજીએ માતાજી. બાળકો, નવરાત્રી આવી ગઈ હતી. શહેરના મેદાનમાં રંગીન લાઇટ્સ, ડીજેનો ધમધમતો અવાજ અને ગરબાની ધૂમ હતી. યુવકો યુવતીઓ મોંઘા કપડાં પહેરીને એકબીજાની સેલ્ફી લેવામાં વ્યસ્ત હતા. માતાજીની મૂર્તિ તો મધ્યમાં હતી, પણ નજર કોઈની ત્યાં નહોતી. એ જ સમયે એક વૃદ્ધા સ્ત્રી ફાટેલા કપડામાં, હાથમાં લાકડી લઈને ધીમે ધીમે માતાજીના દ્વાર તરફ આવી. એની આંખોમાં શ્રદ્ધા હતી, પ્રેમ હતો, પણ ખિસ્સામાં કશું જ નહોતું. લોકો એને જોઈને બાજુએ થઈ ગયા. કેટલાક હસીને બોલ્યા, "અરે, આને અહીં શું કામ? નાચી પણ નહીં શકે ને કપડાં પણ છેડા." એ સાંભળીને વૃદ્ધાની આંખો ભીની થઈ ગઈ. પરંતુ એ જ સમયે એક યુવાન, અજય, તરત આગળ આવ્યો. તેણે વૃદ્ધાનો હાથ પકડીને પ્રેમથી કહ્યું, "માતા, તમારો અહીં આવવાનો અધિકાર છે. નવરાત્રી ફેશન માટે નથી, આ તો તમારી જ પૂજા છે. તમારે રડવું પડે એ પહેલાં અમારે શરમાવું જોઈએ." એ ક્ષણે આખું મેદાન શાંત થઈ ગયું. અજય વૃદ્ધાને લઈને માતાજીની મૂર્તિની સામે ગયો. ત્યાં એક નાનું દીવડું પ્રગટાવ્યું. એ દીવાના પ્રકાશે જાણે સૌના દિલમાં પ્રકાશ કરી દીધો. રિદ્ધિ નામની એક યુવતી એ દ્રશ્ય જોઈને આંખોમાં આંસુ લઈને વિચાર્યું, સાચી આરાધના એ નથી કે આપણે કેટલા મોંઘા કપડાં પહેરીએ. સાચી આરાધના એ છે કે દરેક સ્ત્રીમાં માતાજીનું સ્વરૂપ જોઈને એને માન આપીએ. ધીમે ધીમે સૌએ પોતાના ફોન નીચે મૂકી દીધા, હાથ જોડ્યા અને માતાજીને પ્રાર્થના કરી. પછી બધા ભક્તિભાવથી ગરબા રમવા લાગ્યા. આ વખતે તેમનો ગરબા ફક્ત સંગીત નહોતો, એ હતો પ્રેમ, શ્રદ્ધા અને સન્માનનો ઉત્સવ. બાળકો, યાદ રાખજો, માતાજી માત્ર આરતી કે દેખાડામાં નથી, માતાજી તો દરેક સ્ત્રીમાં વસે છે અને જે પુરુષ સ્ત્રીને લજાવવાના બદલે એની પાછળ ઊભો રહીને એને માન આપે, એ જ સાચો ભક્ત છે. તો ચાલો, આ નવરાત્રિથી નક્કી કરીએ, માતાજીને ફેશનથી નહીં, પણ હૃદયથી, પ્રેમથી અને સ્ત્રીના સન્માનથી પૂજીએ. માતાજી ફેશન અને દેખાડાથી પ્રસન્ન થતી નથી. જે પુરુષ સ્ત્રીને લજાવવાના બદલે તેની પાછળ ઊભો રહીને માન આપે છે, તે જ સાચો ભક્ત છે. સાચી આરાધના એટલે સ્ત્રીનું સન્માન કરવું અને હૃદયનો દીવો પ્રગટાવવો.